ખેડૂતો માટેની વિવિધ યોજનાઓ માટે કિસાન આઈ પોર્ટલ શરૂ થયું. કિસાન આઈ પોર્ટલની મુસીબત ખેડૂતો માટે એ છે કે મોટાભાગના ખેડૂતો પાસે પોતાના લેપટોપ કે કમ્પ્યુટર ઘરે નથી, બ્રોડબેન્ડ કનેક્શન નથી. એવા સંજોગોમાં ખેડૂતે કાં તો ગામના વીસી પાસે જવું પડે છે, કાં તો કોઈક પ્રાઇવેટ સાયબર કાફેવાળા પાસે જવું પડે છે. દરેક જિલ્લા દીઠ લાભાર્થીઓની સંખ્યા બહુ મર્યાદિત હોય છે. એક સાથે આખા ગુજરાતમાંથી શરૂ થઈ જાય ત્યારે પોર્ટલની પોતાની સ્પીડ ઘણી ડાઉન થઈ જાય છે. એમાંય જેની પાસે ખેડૂત પોતાનો દિવસ બગાડીને આ રજિસ્ટ્રેશન કરાવવા માટે જાય એ પોતે જ મોટે ભાગે લાભાર્થી, ઈચ્છુક લાભાર્થી હોય છે. એટલે સૌથી પહેલાં તો એ પોતાનું જ રજિસ્ટ્રેશન કરે. એનું રજિસ્ટ્રેશન થાય કે ન થાય એટલી વારમાં તો યોજના પૂરી થઈ જાય છે. સરકારને મારી વિનંતી છે કે આ આઈ પોર્ટલની યોજના ખેડૂતો લાભ લઈ શકતા નથી, એના બે કારણ છે. તમારી કનેક્ટિવિટી ખૂબ ખરાબ છે, પોર્ટલ ડાઉન મોટે ભાગે રહે છે, ખેડૂતોનો વારો જ આવતો નથી. અને બીજું કે તમે જે બજેટ ફાળવો છો યોજના માટે એ બજેટ ખૂબ નાનું હોય છે, એને કારણે વધારે લાભાર્થીઓ એનો લાભ લઈ શકતા નથી. સરકાર આવનારા બજેટમાં ખેડૂતો માટેની યોજનાઓ માટે પૂરતું બજેટ ફાળવે અને ગ્રામીણ વિસ્તારની જે નેટ કનેક્ટિવિટી છે એને વધારે સુદૃઢ કરે તો જ સરકારી યોજનાઓ ખેડૂતો સુધી પહોંચી શકે. જ્યાં સુધી આ બે વસ્તુ ન થાય ત્યાં સુધી આ ખેડૂતો સાથે ધોળે દિવસે થતી છેતરપિંડી છે અને છેતરપિંડી સરકારે બંધ કરવી જોઈએ.